કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ મગ અને ચણાની દાળ મિક્સ શાક બનાવવા. જો આપણે દાળ સરસ ધોઈને કુકરમાં નાખી દેવી. તો આપણે થોડુંક મીઠું નાખી દેવી, થોડીક હળદર, બેથી ત્રણ વિસલ આવે ત્યાં સુધીમાં આપણે એને બફાવા દઈશું. જો આપણે થોડુંક આદું લીધેલું છે અને લસણ ફોલી નાખ્યું. હવે એમાં એક આ લીલું મરચું લીધું, એને ભેગું આપણે વાટી નાખવાનું તીખું મરચું. જો આપણે વટાઈ જેવું મરચાં, લસણ, આદું, આપણે ધાણા મરચાં કાપી દીધા. હવે ડુંગળી ટામેટા કાપી નાખશું. જો આપણા સરસ ટામેટા કાપી નાખ્યા, ડુંગળી કાપી નાખી, ધાણા મરચાં કાપી નાખ્યા, આદુ લસણના મરચાં વાટી નાખ્યા. હવે આપણે એનો વઘાર કરી. જો આપણી દાળનો મગ બે બફાઈ ગયા છે, કાઢી લેવી. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે નાખશું રાઈ, જીરું, નાખી દઈશું લીમડાના પાન, મરચાં, આદુ લસણ વાટેલું. ગેસ એકદમ ડુંગળી નાખી દઈશું, થોડી હળદર. દાળ બાફતી વખતે આપણે નાખેલું હોય. આ મરચું નાખશું તીખું મોળું કાશ્મીરી.
જો ડુંગળી આપણી સરસ અધકચરી સડી જાય હ, હવે નાખી દઈશું ટામેટાં. ચપટી જેટલું આપણે મીઠું નાખશું. જો ડુંગળી ટામેટા આપણા થોડા થોડા સડી જાય તો હવે આપણે નાખી દઈશું બાફેલી દાળ, ધાણા જીરું નાખી દઈશું, થોડો ગરમ મસાલો, બે એક મિનિટ સુધી આપણે એને થવા દઈશું, મસાલા બધા મિક્સ થઈ જાય. તો જો બે મિનિટ જેવું થઈ જાય તો દાળને આપણે જોઈ લેવી. તો જો દાળ આપણી સરસ તૈયાર થઈ જાય, ગેસ બંધ કરી દઈશું. તો આપણા નાખેલા વાટેલા મરચાં, ધાણા નાખી દઈશું. તો તૈયાર છે આપણી મગ ચણાની દાળ.